ગાંધીનગરમાં ટાઇફોઇડનો રોગચાળો બેકાબુ બની રહ્યો છે સરેરાશ બસ્સોથી વધુ લોકોએ આનું પરીક્ષણ કરાવ્યું છે મોટાભાગના દર્દીઓ એડમિટ કરવામાં આવે છે કેટલાક દર્દીઓની પરિસ્થિતિ ગંભીર હોવાનું પણ સિવિલ હોસ્પિટલના જવાબદાર તબીબ દ્વારા જણાવવામાં આવ્યું છે પાણી ચોખ્ખું મળે તે માટેના પ્રયાસો પણ મહાનગરપાલિકા કરી રહી છે હવે જોઈએ ગાંધીનગર આમ તક ન્યૂઝ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ ગાંધીનગરમાં ટાઇફોઈડનો રોગચાળો પ્રસરી રહ્યો છે ત્યારે ખાસ કરીને મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલ દ્વારા ઓપીડીમાં વધારે તેજ બનાવવામાં આવી છે ખાસ કરીને સિવિલ હોસ્પિટલ ગાંધીનગરના વરિષ્ઠ તબીબ અધિકારીએ પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં સરેરાશ બસોથી વધુ દર્દીઓ આવ્યા છે જેમાં જે જરૂરિયાતમંદ કે જેની વધારે તકલીફ છે તેવા દર્દીઓને એડમિટ કરવામાં આવી રહ્યા છે તેની ટ્રીટમેન્ટ પણ ચાલુ છે કોઈ બીજું ચિંતાજનક કારણ નથી ખાસ કરીને બાળકોમાં રોગચાળો વધારે જોવા મળી રહ્યો છે આ પરિસ્થિતિને ધ્યાને લઈ અને પેડિયાટ્રિકની જે ટીમ છે તબીબની ટીમ છે એને વધારે તૈનાત કરવામાં આવે છે વધારે એક્ટિવ કરવામાં આવે છે અને બે ત્રણ દિવસમાં આ રોગચાળો કાબૂમાં આવી જશે તેવી આશા વ્યક્ત કરવામાં આવે છે પરંતુ સિક્કાની બીજી બાજુ એ જોવા મળી રહી છે કે દિન પ્રતિદિન આ રોગચાળાના દર્દીઓમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે લોકો ઓપીડીમાં આવી રહ્યા છે સરેરાશ બસોથી વધુ દર્દીઓ સારવાર હેઠળ છે અને તેમને કેટલાકને એડમિટ કરવામાં આવે છે કેટલાક સિરિયસ છે આ પરિસ્થિતિ વચ્ચે તાત્કાલિક અસરથી મહાનગરપાલિકા છે એ શુદ્ધ પાણી પૂરું પાડે એ પણ અનિવાર્ય હોવાનું જાણવા મળ્યું છે અને સમગ્ર તંત્ર છે એ એલર્ટ બની ગયું છે અને રોગચાળો કાબૂમાં આવે તે માટે એક્શન મોડમાં આવી ગયું છે उसमें से टोटल एडमिशन 20 है और क्लिनिकली टाइफ 18 पेशेंट है जो हमारे एडमिशन हुए हैं पीडियटिकों के लिए टोटल एडमिटेड पेशेंट अभी 132 प्लस 18 हुए तो 152 समथिंग तो हुए एंड टोटल एंट्री केसेस 108 विडाल पॉजिटिव अभी तक 50 है क्लिनिकली सस्पेक्टेड फीवर केसेस हैं वो 58 हैं अदर केसेस केसेस 24 जो फीवर के एडमिटेड यस्टरडे का 17 है अभी का मैंने आपको बोला 18 और टोटल डिस्चार्ज सात किए हैं और आज 17 डिस्चार्ज किए दो डेथ हुई है बट

शी केम विदिलेड ट्रीटमेंट ऑलरेडी वो प्राइवेट में से ट्रीटमेंट लेके आई थी और उसके बाद यहाँ पर एडमिट हुई जब एडमिट हुई थी तभी उसकी कंडीशन ऐसी ही थी हमने बोला था न कल तीन पेशेंट थोड़े सीरियस जैसे हैं उसमें से ये एक में लिखा नहीं है ये सब सस्पेक्टेड क्लिनिकल पेशेंट है जैसे इसमें क्या होता है सर कि जो फर्स्ट स्टार्टिंग के फर्स्ट डेज में डायग्नोसिस ऑफ टाइफ इज इस नॉट इसका ब्लड कल्चर आता है तो ही हम